હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે બનાવીશું લીંબુ ચાટ મસાલા સેવ. ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગે, ટ્રાય કરવા જેવો છે, એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ચલો પહેલાં આપણે કરીશું એના મસાલા. મસાલામાં લીંબુ જશે સારા એવો લીંબુ ચાટ મસાલા સેવ છે, તેમાં બને ત્યાં સુધી લીંબુ એડ કરજો, સારું એવું કરજો. મોટું હોય તો આખું લેજો, ક્વોન્ટિટી વધારે હોય તો બે નાખજો, કારણ કે આપણે અંદર ચાટ મસાલો એડ કરી રહ્યા છીએ ને, એટલે એનો ટેસ્ટ આખો તમને બહુ જ મજા આવશે. હું આમાં ખાલી નહીં હળદર, નહીં મીઠું, નહીં મરચું, કશું જ નહીં, ખાલી લીંબુ અને ચાટ મસાલો એડ કરીશ. મેં એક આખું લીંબુ નીચોઈ દીધું છે. તમને જે રીતે તમને ખાટાશ ભાવતી હોય ફ્રેન્ડ, એ રીતે કરજો. અને અજમો, મરચાંમાં એવું લાગે ને તો થોડો મરી પાવડર એડ કરજો. ચાટ મસાલો લઈશું. મેં લીંબુ નાખ્યું છે, રસ અજમો નાખ્યો અને હવે નાખીશ સારો એવો ચાટ મસાલો, મોટી એક ચમચી ભરીને. એમાં તેલ રેડીશું, મોયણ થોડુંક જ, બહુ નહીં. તેલ ગરમ કરવા બી મૂકીશું, કારણ કે ફટાફટ આપણે પછી તળી લઈશું, વાર નહીં લાગે. આમાં તમારે તીખી કરવી હોય ને તો તમે મરી પાવડર નાખજો, અને કે ના ભાઈ અમને મરી નથી ભાવતા તો તમે ચોક્કસથી લાલ મરચું એડ કરી શકો છો. ચલો, મને બી ઈચ્છા થઈ ગઈ, હું બી લાલ મરચું જ નાખી દઉં ફ્રેન્ડ, 2 ચમચી ભરીને. હળદર માપની, કારણ કે હળદર લાલ થઈ જતી હોય છે. અજમો, મીઠું, ચાટ મસાલો, લીંબુનો રસ અને મરચું નાખ્યું છે. હવે હું એને એકદમ ઢીલો નહીં, ભાખરી જેવો લોટ બાંધીશ, કારણ કે મને મસાલા સેવ છે, ચટપટી છે, પણ થોડી કડક કરવી છે. આમ કડક અને આમ સોફ્ટ, એ રીતે મેં લોટ બાંધી દીધો છે. હવે એને થોડી વાર રેસ્ટ આપી દઈશ. જેટલી ક્વોન્ટિટી તમારે કરવી, આમાં કોઈ માપ મસાલાનું કેવું નથી, તમારે ચાખી લેવાનો, ખટાશ, તીખી, ચાટ મસાલો, બરાબર. આમાં કોઈ માપ છે નહીં ફ્રેન્ડ. મેં સંચામાં લોટ ભરી દીધો છે. તમારે વધારે બનાવવી હોય તો બનાવી શકો છો, બહુ જ મસ્ત લાગે. તાજી તાજી બનાવીને ખાવી હોય તો બી ખાઈ શકો, ફ્રેશ મતલબ. ચલો, તેલ આવી ગયું છે. ખાલી સંચો હશે ને એટલું સેટ થશે પહેલાં, બહુ જ. હવે ગેસ કરી દઈશું ફૂલ. નાના નાના ચક્કર પાડવાના.
આમાં ચાટ મસાલો, લીંબુ અને મરચું સ્પાઇસી અને સંચળ મીઠું એડ કરજો ફ્રેન્ડ, તમને સેવ ખાવાની બહુ જ મજા આવશે. અને વાતાવરણ છે અત્યારે વરસાદનું, ચા જોડે ખાઓ, આની ભેળ બનાવો, આનું ચવાણું બનાવો, તમે સિંગદાણા તળો, થોડા મમરા વઘારો, બહુ જ મજા આવશે. ચલો તળી લઈશું. ચલો ફ્રેન્ડ, તળાઈ ગઈ છે, નિકાલ લઈશું. અને આ એમ કે કંટાળો આવે છે, રસોઈ નથી બનાવી, તો તમે આમાં ખાલી ડુંગળી, ટામેટું અને સિંગદાણાને એવું તળીને એમને એમ નાસ્તા જેવું કરવું હોય ને તો બી તમને બહુ જ મજા આવશે. તમે આ ટેસ્ટ કરશો તો એમાં ચટપટો, ખાટો, પછી સંચળ મીઠાનો, તીખાસ, બધી બહુ જ ફ્લેવર અલગ અલગ તમને આવશે. અને ફ્રેન્ડ, હું તમને એની સોફ્ટનેસ કેટલી, અંદર થોડુંક જ તેલ નાખ્યું છે તો બી હું બતાવું તમને કેટલી મસ્ત સોફ્ટ થાય છે, એકદમ કડક નથી થતી. તો ચલો બીજી બી તળાઈ ગઈ છે, આપણે નિકાલ લઈશું અને એ જ રીતે બીજી સેવ બનાવી લઈશું. આ રીતે ચટપટી સેવ તમે ઘરે જ મસ્ત તૈયાર કરી શકો છો. એમાં બધા ફ્લેવર આવી જાય, ખાટો, તીખો, બધા જ. ટ્રાય ચોક્કસથી કરજો. મળીએ આગળના નવા બ્લોગમાં. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ફ્રેન્ડ ભૂલતા નહીં. અને thank you, મારો વિડીયો દેખવા બદલ ખૂબ ખૂબ તમારો આભાર. મળીએ આગળના નવા બ્લોગમાં. એ જ રીતે બીજી બધી સેવ હું પાડી લઈશ. કશું જ નથી ફ્રેન્ડ, સિમ્પલ છે, વાર બી નથી લાગતી. ખાલી તેલ જેટલું તમે મૂક્યું હોય એ રીતે તમારે તળી લેવાનું, બરાબર.